લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પાટણ જિલ્લો જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. મતદાનના દિવસે મત આપીને તંદુરસ્ત લોકશાહીમાં પોતાનું યોગદાન આપીએ. જિલ્લા વિકાસ અધિકારી શ્રી નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલે પણ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. પાટણમાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી લોકશાહીના અવસરમાં સહભાગી બન્યા. આગામી સાતમી મેના રોજ પાટણ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન થવાનું છે, ત્યારે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જિલ્લાના વિવિધ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ફરજ પર જોડાયેલા છે. આ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ મતદાનની પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. જેના ભાગરૂપે જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલ તેમજ વિવિધ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ મતદાન કર્યું હતું. શૂન્ય ત્રણ પાટણ લોકસભા મતવિભાગમાં સમાવિષ્ટ સોળ રાધનપુર, અઢાર પાટણ, સત્તર ચાણસ્મા અને ઓગણીસ સિદ્ધપુર વિધાનસભા મતવિસ્તારમાં જે અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ કેટેગરી બે માં ચૂંટણી ફરજ પર રોકાયેલા છે તેઓ માટે ખાસ પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થાના ભાગરૂપે દરેક વિધાનસભામાં પ્રાંત કચેરી ખાતે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. અઢાર પાટણ વિધાનસભા મતવિસ્તારમાં કુલ ચારસો નેવું જેટલા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ નોંધાયા છે, જેઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના છે. જેમાંથી એક જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એમ પ્રજાપતિએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. તેઓશ્રીએ મતદાન કર્યા બાદ તમામ લોકોને મતદાનની અપીલ કરતા જણાવ્યું હતું કે પાટણ જિલ્લા ચૂંટણીતંત્રએ પોસ્ટલ બેલેટથી મત આપવાની ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. આજે મેં પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. આપ પણ આપના મતાધિકારનો સાત મેના રોજ ઉપયોગ કરીને તંદુરસ્ત લોકશાહીમાં આપનું યોગદાન આપો. નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલે પણ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. તદઉપરાંત ડી આર ડી એ નિયામક શ્રી આર પી જોશી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એ પી ઝાલાએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. મતદાનના આ પ્રસંગે ઉપસ્થિત પાટણ પ્રાંત અધિકારી શ્રી મિતુલ પટેલે જણાવ્યું હતું કે શૂન્ય ત્રણ પાટણ લોકસભા મતવિભાગમાં સમાવિષ્ટ અઢાર પાટણ વિધાનસભા મતવિસ્તારમાં ચારસો નેવું જેટલા મતદારો વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ચૂંટણીલક્ષી ફરજ પર રોકાયેલા છે, જેઓ માટે તા દશાંશ શૂન્ય એક મેથી છ મે સુધી પોસ્ટલ બેલેટથી મત આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેથી આ તમામ અધિકારીશ્રી અને કર્મચારીશ્રીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન થાય તે અમે સુનિશ્ચિત કરીશું.
ત્રણ પાટણ લોકસભા વિભાગમાં સમાવિષ્ટ અઢાર પાટણ વિધાનસભા મત વિસ્તારના ચારસો નેવું મતદારો કે જે કેટેગરી ટુમાં અલગ અલગ ચૂંટણી ફરજમાં રોકાયેલા છે, તેઓ માટે ફેસિલિટેશન સેન્ટર અત્રે પ્રાંત કચેરી પાટણ ખાતે એકથી છ તારીખ સુધી કાર્યરત કરેલ છે, જેમાં આજ રોજ અલગ અલગ અધિકારીઓ આવીને પોતાનું મતદાન કરેલું છે. જેમાં જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી, માનનીય આરએસસીએ સાહેબ શ્રી તેમજ જિલ્લા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પણ આવેલ છે અને એમનું મતદાન કરેલ છે. આવા તમામ ચારસો નેવું મતદારો છે જે કેટેગરી ટુમાં નોંધાયેલા છે, તે તમામ મતદારોનું મતદાન છ તારીખ સુધીમાં અહીંયા થાય અને તમામ મતદારો અહીંયા મતદાન આપે પોસ્ટલ બેલેટથી, તે અમે સુનિશ્ચિત કરીશું. આભાર.